Amreli એસપીસીની નવતર પહેલ, નશાયુક્ત પદાર્થોના આરોપીઓને સુધારવાની જિલ્લા પોલીસ તંત્રની કવાયત. અમરેલી એસપીએ નવતર પહેલ કરેલ છે. અમરેલી જિલ્લામાં નશાયુક્ત પદાર્થોના આરોપીઓને સુધારવાની જિલ્લા પોલીસ તંત્રએ કવાયત શરૂ કરી છે. એનડીપીએસના આરોપીઓને નશા મુક્ત કરવાની પોલીસે નવતર પહેલ શરૂ કરી છે. નશાયુક્ત વસ્તુઓ, ગાંજો જેવી વસ્તુઓના વેચવાની પોલીસે સમજ આપી હતી. નશાથી થતી હાલાકી અને સમાજમાં ફેલાતા દૂષણ સામે પોલીસે એનડીપીએસના આરોપીઓને માર્ગદર્શન આપ્યું હતું. નશો વેચવાનો ધંધો કરતા આરોપીઓ પાસે પોલીસે શપથ લેવડાવ્યા હતા. નશામુક્ત અમરેલી જિલ્લો કરવાની અમરેલી જિલ્લા પોલીસ તંત્રએ કવાયત શરૂ કરી છે. અમરેલી એસઓજી દ્વારા નશામાંના કારોબાર સાથે સંકળાયેલ આરોપી સંગાથે મીટિંગ કરીને નશામુક્ત જિલ્લો કરવાનો સુંદર પ્રયાસ હાથ ધર્યો છે.
આજરોજ ગુજરાત રાજ્યના મહેરબાન ડીજીપી સાહેબ દ્વારા જે એનડીપીએસ લગત જે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, એ સંદર્ભમાં આપણા અમરેલી જિલ્લાના જે કંઈ અગાઉ એનડીપીએસના ગુનામાં પકડાયેલ આરોપીઓ છે એ તમામને અત્રે મહેરબાન આઈજી સાહેબની સૂચના મુજબ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી હિમકરસિંહ સાહેબની સૂચના મુજબ અત્રે મુખ્ય મથક ખાતે હાજર રાખવામાં આવેલા અને તેઓ તમામને સાહેબશ્રી દ્વારા આ ઝુંબેશ અનુસંધાને શું શું પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવનાર છે એ બાબતે સમજ આપવામાં આવી અને એ બાબતે એમને માર્ગદર્શન આપવામાં આવ્યું આજરોજ.
મારું ગામ દાધિયા, savarkundla તાલુકાનું, શંભુભાઈ નામ.
તમારી ઉપર શું ગુનો બન્યો હતો?
ગાંજા બાબતનો ગુનો બનેલો છે.
કઈ સાલમાં?
એ સાહેબને તો બે વર્ષ થઈ ગયા છે.
હા, પછી તમે અત્યારે આ ગાંજાનું આ વ્યસન તમારે ચાલુ છે કે બંધ કરી દીધું?
નહીં, બંધ કરી દીધેલું છે.
ઓકે.
ગાંજો મને બહુ નુકસાનકારી કરતો હતો.
હા.
પછી સાહેબે મને જ્યારે પકડ્યો ત્યારે હું બહુ ગાંજો પીતો, મારું શરીરે આવું નહોતું.
હા. હા.
પછી આ બધા સાહેબે મને પકડ્યો, મારી માટે ભગવાન છે, બરાબર છે. એને મને ગાંજો છોડાવેલો છે.
હમ.
તે દુનો મેં ગાંજો મેકી દીધો છે. અટાણે હું દસ હજાર રૂપિયાનું દસ હજાર રૂપિયા મહિને કામ હતું, વધારે દસ હજારથી ઉપર કામ તો થઈ ગયેલો હતો, એક રૂપિયો હું ઘેરે દેતો નહોતો કોઈ દી.
કામ.
ને આ બધાની હસ્યા પછી આની બધાની દયાથી, આ પોલીસ સેવા આ ભાઈ એસોસિએશન સાહેબની દયાથી બધાથી મને અટાણે બહુ આનંદ છે અને બહુ મોજથી હું જિંદગી જીવું છું એમ પરિવાર સાથે.
મારું કામ વીજપડી, મારું નામ કાળુગીરજી નગર શેઠ. હું ગાજામાં ચડી ગયેલો એવા અને આ સેવા બધી ચાલુ રાખતો અને મને પોલીસને અને સાહેબની ખૂબ દયાથી મને કીધું કે આ છોડી ગયો. એક બે વખત કીધું છતાં મેં ન છોડ્યો તો મને એને ધરતીમાં લઈ લીધો અને મેં કીધું હાથું બોલ્યો અમારી પાસે, અને એ બહુ ભલું થયું કે અત્યારે હું ગાંજો પીતો નથી, વ્યસન મુક્તિ માટે સરોજિયા જાઉં છું અને સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને હું અમરેલી જિલ્લામાં વ્યસન મુક્તિ માટે કાયમ પહેલી તારીખથી નીકળીશ અને ગામે ગામ જઈશ અને સેવાનું કાર્ય કરીશ. માનવ સેવા ટ્રસ્ટ મારું છે, અગિયાર એકાવન મારો નંબર છે, અમરેલી માનવ સેવા ટ્રસ્ટ.